જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ ખારા બિસ્કિટની રેસીપી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમે જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધારેમાં વધારે તમારા મિત્રોને શેર કરજો અને સપોર્ટ આપતા રહેજો. તો ચાલો શરૂઆત કરીએ. જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે ખારા બિસ્કિટ બનાવવાના છે, તો તેના માટે મેં અહીં એક વાટકી ઘઉંનો લોટ લીધેલો છે. જે રોટલી બનાવતા હોઈએ તે જ લોટ લીધેલો છે અને એક વાટકી મેંદાનો લોટ લીધેલો છે. અડધી વાટકી રવો લીધેલો છે, જે સૂજી કહેવાય તે. અને લોટ બાંધવા માટે દૂધ લીધેલું છે. જરૂરિયાત મુજબ દૂધ નાખીશું. બેકિંગ સોડા લીધેલા છે અડધી ચમચી, જીરું લીધેલું છે અને મોણ દેવા માટે ઘી લીધેલું છે. ઘીની જગ્યાએ તમારે બટરનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. અને નમક લીધેલું છે, જરૂરિયાત મુજબ નમક નાખીશું. હવે લોટ બાંધી લેશું. જે ઘઉંનો લોટ લીધેલો છે તે નાખશું, મેંદાનો લોટ નાખીશું, અડધી વાટકી સૂજી લીધેલી છે તે નાખશું, અડધી ચમચી નમક નાખશું. હવે મોણ દેવા માટે ઘી નાખશું. ઘીની જગ્યાએ તમારે બટરનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. અહીં 4 ચમચી ઘી નાખીશું. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. ઘીનું મોણ સારું દેવાશે તો બિસ્કિટ એકદમ બજાર જેવા જ તૈયાર થશે. આ રીતનું મોણ દેવાઈ જવું જોઈએ. આ રીતનો લોટ ભેગો થઈ જવો જોઈએ. મુઠ્ઠી વાળીએ તો લોટ ભેગો થઈ જવો જોઈએ. મોણ સરસ રીતે દેવાઈ ગયું છે. તો હવે બાકીના મસાલા કરશું. એક ચૂટકી જેટલો આપણે મીઠા સોડા નાખીશું, એક ચમચી આખું જીરું નાખીશું, આ રીતનું હાથ વડે મસળી અને જીરું નાખવાનું, જેથી કરીને બિસ્કિટમાં ફ્લેવર સારો આવે. થોડું થોડું દૂધ નાખતા જઈશું અને સરસ મજાનો લોટ બાંધી લેશું. એકસાથે બધું દૂધ નહીં નાખીએ, નહીતર પછી લોટ ઢીલો થઈ જઈશ. લોટને વધારે નરમ પણ નથી બાંધવાનો અને વધારે કઠણ પણ નથી બાંધવાનો, મીડિયમ લોટ બાંધવાનો. આટલો લોટ બાંધવામાં આપણે અડધા ગ્લાસ દૂધની જરૂર પડેલી છે. હવે લોટને 10 મિનિટ સુધી રેસ્ટ આપીશું, જેથી કરીને રવો નાખેલો છે તે સરસ રીતે ફૂલી જાય. ઉપરથી કોટનનું કપડું ઢાંકી દેશું. હવે લોટને જોઈ લેશું. લોટ એકલાસ રેડી થઈ ગયો છે, તો હવે આપણે મોટી રોટલી બનાવી લેશું. આ રીતે હાથ વડે લોટને સરસ મજાનો મસળી લેશું. બે ભાગ કરી લેશું. આ રીતનો મોટો લુવો બનાવી લેશું. હવે વણી લેશું. રોટલીને આપણે જાડી રાખવાની છે. આ રીતની રોટલી જાડી રાખીશું.
રોટલી હાઈ ક્લાસ વણાઈ ગઈ છે. તો આ રીતનું ઘરમાં જો બોટલનું ઢાંકણું હોય તો તેના વડે આપણે કટ કરી શકીએ, બિસ્કિટનો નવો શેપ આપી શકીએ. વધારાનો છે લોટ એ આપણે કાઢી લેશું. હવે સ્ટીક વડે આપણે કાણા પાડી લેશું. આ રીતના નાના નાના હોલ કરી દેવાના. આ રીતના બધા બિસ્કિટમાં હોલ પાડી દેશું. બિસ્કિટ આ ગ્લાસ રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને શેકાવા મૂકી દેશું. બિસ્કિટ શેકવા માટે મેં અહીં ચોકી લીધેલી છે. તમે ગમે તે પ્લેટ લઈ શકો છો. તેમાં પહેલાં ઘી લગાવી દેશું. આ રીતનું ફરતી સાઈડ પર ઘી લગાવી દેવાનું. અહીં મેં બિસ્કિટ શેકવા માટે કઢાઈ ગરમ કરવા મૂકી દીધી હતી. તે ગરમ સરસ થઈ ગઈ છે. તેમાં ચોકી મૂકી દેશું. તેમાં બધા બિસ્કિટ સરસ રીતે ગોઠવી દેશું. ગેસ ધીમો રાખવાનો છે. કઢાઈ સરસ ગરમ થઈ જાય પછી ગેસ ધીમો કરી નાખવાનો. ઉપરથી ઘી લગાવી દેશું. આ રીતનું ઘી લગાવશો એટલે બિલકુલ દુકાને મળે બિસ્કિટ એવા જ બિસ્કિટ તૈયાર થશે. ગેસ ધીમો રાખવાનો. ધીમા ગેસ ઉપર જ બિસ્કિટને શેકાવા દેવાના. ઉપરથી ઢાંકી દેશું. 15 મિનિટ સુધી આમ જ બિસ્કિટને શેકાવા દેશું. ગેસ ધીમો રાખવાનો. હવે બિસ્કિટને જોઈ લેશું. 15 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે બિસ્કિટનો કલર ઉપરથી એકદમ બદલાઈ ગયો છે. તો હવે બિસ્કિટને ફેરવી લેશું.
ધીમા ગેસ ઉપર જ પાકવા દેવાના, જેથી કરીને અંદર સુધી એકદમ ક્રિસ્પી થઈ જાય. જો ફૂલ ગેસ ઉપર રાખીને પાકાવીએ તો અંદરથી કાચા રહી જાય ને ઉપરથી લાલ થઈ જાય. આ બાજુ પણ ઉપરથી ઘી લગાવી દેશું. 15 મિનિટ સુધી આ બાજુ પણ પાકવા દેશું. ઉપરથી ઢાંકી દેશો. હવે બિસ્કિટને જોઈ લેશો. બિસ્કિટ હાઈ ક્લાસ રેડી થઈ ગયા છે. હવે ગેસ બંધ કરી દેશું ને નીચે ઉતારી લેશું. થોડીક વાર ઠંડા થવા દેશું, પછી સર્વ કરીશું. બન્યા છે ને બિલકુલ દુકાન જેવા બિસ્કિટ. બિસ્કિટને સર્વ કરી લેશું. જોઈ શકો છો ને કેટલા સરસ બિસ્કિટ તૈયાર થયા છે. અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી. હવે બિસ્કિટને ભાંગીને પણ જોઈ લેશું. તો તૈયાર થઈ ગયા છે ખારા બિસ્કિટ. આ બિસ્કિટ જો ચા સાથે મળી જાય તો ખાવાની મજા આવી જાય. તમને જો મારી આ રેસીપી સારી લાગી તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ ખારા બિસ્કિટની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી આ રીતે બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.